RadheKrishna digital channel પ્રસ્તુત કરે છે. જય ગુરુ મહારાજ.
જ્યાં વગર ચાલે એમ નહીં, ભગવાનને મળવું છે. આ પરમાત્મા પરિબ્રહ્મ નારાયણ જે આ જગતની અંદરમાં જગતનો નાથ છે, સાકાર સ્વરૂપ પ્રગટ કરી રણુજની અંદરમાં પ્રગટ થયો છે. એના દર્શન કરવા વગર મારી ઓછો તરસી છે, એટલા માટે જવું તો છે જ. તે મેં કીધું, જો રણુજા તમે ના હેડી ગો અને ના જવું હોય તો તમને હાવ લગતે બતાવો. મન કે કેટલે કીધું વણા જાતા રહો. વણાની અંદરમાં વણા ભક્ત મંડળ, વણા ગોમ પરિવારે આજે જેમ ભગીરથ રાજાએ આકાશમાં ગંગા હતી, જો હતી ગંગા આકાશમાં હતી, એ ક્ષત્રિય કુળની અંદરમાં મહાપુરુષ ભારતીય સનાતન સંસ્કૃતિની અંદરમાં સકળ પુરુષાર્થન કરી અને આપણા ઘરે ઘરે પિતા કરી છે અને લીલો આખો ભારત દેશ કરી નાખ્યો. એમ વાળા ગોમે જે અજમલજીએ સકળ પુરુષાર્થન કર્યું, ઘણી તપસ્યા કરીને મહાન ભક્તિ કરી. દ્વારકાધીશ મિયા તમારા બધે પરિબ્રહ્મ નારાયણ પરમાત્મા કહેવાય, એમને સાકાર સ્વરૂપ ધારણ કરીને મિનળદેના કોઠે અવતાર લેવો પડ્યો માં. અને એ અવતાર રણુજામાં લીધો. વણા ગોમે હોય વણામાં લાયો. અરે હરિ વ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ તે પ્રગટ વહી મેં જાના. મોંગીલાલ જો ઉડ્યા ઉડ કરવા છો, જો જોવો અહીંયા તમે જોશો ને, જોવા જોશો, ભગવાનને લાવવા નહીં જાતા. તમે ખાલી ડાફેરો મારવા જો છો કે એમ જા તારું કીધું હવારની અંદરમાં મેળો ભરાય છે, વણા પહોંચી જાજો કે હારું તા મહાપુરુષ તમે જો વાળી ન જા, તમારા ઘરે તીરથ આવ્યો છે, ભગવાન તમારા ઘરે આવ્યું છે. આ આપણે ખાલી જોવાની જરૂર છે, મોય મળવાની જરૂર છે. આ તો પ્રવાસ આવ્યો છે, ગાડી ડેરીનો પ્રવાસ આવ્યો છે અને ગંગાના કોઠે ગયા છે. આપણે લપસી પડ્યા એટલે હરગંગે કરવાનું છે. ભાઈ આ ખર્ચો બધો કરો વડા ગોમ પરિવાર, આપણે નહીં પાવન થવાનું છે. આપણે બસ વસ્તુ છોડવાની છે, ચોરી, દારી, દારૂ, મોજ, જુગાર આપણા કોઠામાંથી કાઢવાની છે. મહાપુરુષે કહ્યું છે કે આપણે તો ભાઈ પણ ઘણા મોગીલાલ તો મોગીલાલને મોય ના ઉતર્યું.
મોંગીલાલના આટલા આટલા મેળા આયા, ગંગામાં નાયો, પ્રવાસી જો ડૂબકી મારી ઉતર્યું ના. મોંગીલાલ, તમ તમારો ફરક ના પડ્યો, બધાને ફરક પડ્યો નહીં? કે મારો વાલું ડૂબકી તો મારી હતી. ચમ ચમ ડૂબકી મારી હતી તમે કહો? કે ઓયથી સોટી પકડી ને હોય તો નાક પકડ્યો અને હાથ લગે ડૂબકી મારી છે, નાકે તો ઉતરવા ના દીધું ને સોટી પલળવા ના દીધી. આ મોગીલાલ કોરો ને કોરો રહ્યો એમનો એમ. મહાપુરુષે ડગલે ડગલે મેળા છે, ડગલે ડગલે ભજન છે. આવા સત્સંગ ને ધર્મ ધુરંધર સદારામ બાપા જેવા, હાલના આપણા અજમલરામ બાપા જેવા, વિષ્ણુરામ મહારાજ, આ બધા સંતો આવા પ્રગટ થયા. મોગીલાલને લગારે અડતું નહીં કે અમે અહીં જેવા હતા. બોલો, આવડો આવડો ફરે હરો. તે માર્યો મારી વાત ઘણો સમજી ના શક્યો, મારે મારા શબ્દો ખમી ના જો. તે કે આજ તો તાર વાણા જાવું જ છે મેળામાં. મેળામાં ગયો, મેળામાં જઈને બીજા દાડે મળ્યો મન તો મહારાજ જવનરામ મહારાજ મળ્યો છે, દવાખાને જઈને આવે હરો, પાટો બોજીને આવે હરો. મોગીલાલ મેળામાં જ્યાં હતા, ચમ જ્યાં હતા? આ પાટો બોજીને આયા છો, મેળામાં શું થયું? અરે કે મહારાજ મેળામાં તો હું ગયો હતો, પણ મેળામાં મારું વાલું મારે જોયા ફેર શું, હું તો આમ તો આમ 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 તાકી રહ્યો હતો અને એમ થતા થતા એક બેન ધક્કુ વાગ્યું. ધક્કુ વાગ્યું તે ચાર પાંચ જણીઓ ભેળી હતી કે મારી વાલી તૂટી પડી છે, મને તો એવો ફેટાયો છે, એવો ગળદાયો, એવો ગળદાયો છે. એટલે તમે મેળામાં મોગીલાલ તમે રોમાપીરને જોવા ગયા હતા કે ઓમ ઓમ ડાફેરું મારવા ગયા હતા? એટલે હું કીધું મેળામાં રોમાપીરને તમારે મળવા જવાનું છે, તે તમે ડાફેરું મારવા માંડ્યા. અરે કે બાપુ તમારું કેવું તો હું સમજતો ન બરોબર નું હજુ ઉતર્યું નહીં. અત્યારે આ દવાખાને જે હા એવો ગળદાયો છે કે મને તો ફેંકાયો છે કે જે હા હા ને તો હુળું ઉપડે છે. તે એની વાર તો આ મેળો આવે નહીં. આ મહાપુરુષો વણા ગોમ એક 12 મહિને મેળો રોમાપીરનો રાખે છે અને અઠવાડિયે 15 દાડે બધા તો ભજન કરતા હશે અને આ ભક્તો મેળાવડા દાડી રાખે છે. મોગીલાલ તાળીઓથી વધાવો આ ગોમને. મહાપુરુષે કહ્યું કે જેના કાળજ બહાર કાઢેલો છે. મહાપુરુષે આ દળ ફરે વાદળ ફરે ફરે નદીઓના પૂર સોરા પડ્યા ન ફરે ભલે પશ્ચિમ ઉગે સૂર. આ મહાપુરુષોએ કોઈ દાડો ધનની પરવા નહીં કરી, ઘરની પરવા નહીં કરી, ઘરની પરવા નહીં કરી, ધર્મની પરવા કરી છે કે અમારો ધર્મ અમારો આજે પણ જાગ્રત રહે. અમારા ધર્મની અંદરમાં જેવો ધર્મ હશે ને આ તો બધું છે. મહાપુરુષ ધર્મ રાજા ઘોષણા કરી, બે બાજુ સૈન્ય તૈયાર થઈ ગયા લડવા માટે, અને ઘોષણા કરી કે જેને જે બાજુ ધર્મ લાગતો હોય એને એ બાજુ જવું એને છૂટ છે. તે દુર્યોધનના પક્ષમાંથી બે ભાઈઓ હતા ને એમાં આયા. મહાપુરુષે કહ્યું કેમ કે જો ધર્મ છે નહીં અહીંયા સત્ય છે, ધર્મ છે અહીંયા વિજય છે, ધર્મ છે અહીંયા સંપ છે, ધર્મ છે અહીંયા સંપત્તિ છે, ધર્મ છે અહીંયા જય છે, ધર્મ છે અહીંયા વિજય છે, ધર્મ છે અહીંયા ભગવાન છે, ધર્મ છે અહીંયા રોમોપીર છે. માટે મહાપુરુષે કહ્યું કે આપણે આવા યોગ મળે છે, સુધરવા માટે મળે છે. આજનો યોગ આ ગોમ પરિવારે આ તો હંમેશા રાખી છે અને અમને અમે આની અંદરમાં સંતોના દર્શન કરવાનો લાભ અપાયો એ બદલ ગામ પરિવારને ખૂબ ખૂબ વંદન. વ્યાસપીઠના મહાપુરુષોનું નમન કરી વાતને પૂરી કરું છું. બોલો શ્રી રામદેવ પીર મહારાજ.